ધોરાજીના નાની પરબડી ગામે જળબંબાકાર છે. નાની પરબડી ગામે ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ. નાની પરબડીથી ચોકી તરફ જવાનો માર્ગ છે તે બંધ થયો છે. ધોરાજીના નાની પરબડી ગામે જળબંબાકાર, ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામમાં આવેલા ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ. નાની પરબડી ગામના સ્થાનિક કૌશિક વગાડિયા અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કૌશિકજી, શું પરિસ્થિતિ છે? ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ, ગામમાં પાણી આવ્યા કે કેમ? શું સ્થિતિ છે હાલમાં?
નહીં મેડમ, હું નાની પરબડીથી વાગડિયા કૌશિકભાઈ વાત કરી રહ્યા હું. અત્યારે હાલમાં પોઝિશન એવી છે, ગઈ મોડી રાતથી અને આજે સવારથી વહેલી સવારથી ભારે વરસાદના કારણે અને ઉપરવાસ ભારે વરસાદના કારણે નાની પરબડીની ફુલઝર નદીમાં નાની પરબડીની ફુલઝર નદીમાં અચાનક ઘોડાપુર આવેલ છે.
જી.
અત્યારે નાની પરબડીથી ચોકી જવાનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરેલ છે ગ્રામજનોએ. અને ગ્રામજનોની માંગ, નાની પરબડીના ગ્રામજનોની માંગ એ છે કે વહેલી તકે આ પુલને ઓવરબ્રિજ કરાવે, જેથી કરીને વાહન ચાલકોને પરેશાનીનો સામનો ન કરવો પડે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.